હા, મને તો છોકરા હમણાં તો એવું થઈ ગયું છે હાવ, ઈ ચમચી લઈને આમ મમ્મી બિચારી વાહે દોડતી હોય, બેટા એક ચમચી લે, કઈ સરહદ માથે મોકલવો આને. અમે તો નાના હતા તો ગોરા તો કોક દી હોય ભલે, નકર સાહેમાં બાજરાનો રોટલો છોડીને માં માં એમ કેતા ખાઈ લે, તો આપણે કહીએ આ ન ભાવે, તો માં શું કે ખબર, આપણે બાપુજીને કે, પપ્પાને, પપ્પો કહું પડશે ને બાપુજી પર આને કયો તો ખાઈ લે, તો બાપુજી સૂંઘી પીતા પીતા ને આમું ન જોવું પડે, ખાલી એટલું જ માર ખાવો ખાઈ લેવો. આ તો બહાટી બોલતી હોય ભલા માણસ. એટલે કહેવાનો મારો અર્થ એ છે, મજબૂત રાખજો, હાવ હુવાળા ન થઈ જતા. આપણે કોઈને મારવું નથી, આપણે દુનિયાને મદદ કરવા વાળા છે. પણ ખોટી રીતે જો કોઈ આવે તો ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું, અગ્નિદત્ત વિષદત્ત નર ક્ષેત્રદાર ધનહાર બહુરી બકારત શસ્ત્ર ગહી અવધ વધ છટકાર. છ પ્રકારના જે તમારી પાસે આવે આમ આમ કરે તો એ છ જાણાને ન મારવા યોગ્ય હોય તો મારી નાખો. આ ગીતામાં કૃષ્ણે કીધું અગ્નિદત્ત, એક તો ભડકા હળગાવો આવે ને પછી ભાગાય નહીં. અગ્નિદત્ત વિષદત્ત, એક તો સમાજમાં ઝેર ઉગળે, જો કોક કોક નથી ઘણા ઉગળતા, ઝેર ઉગળતા આમ તોડ નાખશું વીસી નાખશું ને એવું ઘણું કરતા હોય બધા. ગળે કટાર રાખો તો ભારત માતા કી જય ને બોલું તો એમ થાય કે આજ મારો રાણો જીવતો નથી ને કે ધરબી દીધો હોય જમીનની આરે તમે. હા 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 હા. પણ ખેર, અગ્નિદાત વિષદાત ઝેર દેવા આવે. અગ્નિદાત વિષદાત નર ક્ષેત્ર, એક તો આપણી જમીન હડપવા આવે, ગમે એવડો માણસ હોય કોઈ દી પાછા પડતા નહીં. આપણે વાંધો શું છે, આપણા બધા ધંધા વિખાઈ જાય ને આ બધામાં પડવું ત્યાં ઓલો બાપો બધું લઈ જાય. તારા ધંધા ધંધા ચીતું જ નહીં, મારે કોઈનું અનીતિનું ખાવું નથી. બાકી અહીંયાથી એક ડગલું આગળ ભરીને જીવતો છોડું તો મારી જનેતાનું ધાવણ લાજે એવી ખુમારી રાખજો યાર. ખુમારી વહી જાય, શિક્ષણ બહુ વિજ્ઞાન અપનાવો મને ગમે છે, પણ ખુમારી વહી જાય તો ક્યાંય ને નહીં રહે. વિજ્ઞાનમાં જીગરવાળા હોય સંશોધન કરી શકે છે. એ તો અગ્નિદાત વિષદાત ક્ષેત્રદાર, એક તો આપણી જમીન લેવા દાર, દારા એટલે સ્ત્રી, આપણી બેન દીકરી ઉપર ઊંચી આંખ કરીને જોવે પછી કોઈ કલમ ગોતવા ન બેહાય કે એમાં કઈ કલમ લાગશે. હા, એ કલમો બધી પછી લાગે. હા, અગ્નિદાત વિષદાતનાર ક્ષેત્રદાર ધનહાર બહુરી બકારત શસ્ત્ર ગહી. હામો આવીને ધરાર પડકારા કરતો હોય, મારી નાખું તોડી નાખું. જો કે બહુ પર મેં કીધું અમે હેઠાડી હોય કઈ કરી ન હગે, એને જરૂર ન. હાવજ વયો આવતો હોય ને, હાવજને તરી જાતા આવડે અને હાવજને ડણક દેતા આવડે. ઈ ભારતની ધરાના મારા ભારતીયો અને મારા ગુજરાતીઓ એ રીતે તૈયાર થવા જોઈએ. એટલે આ વાત.
એક વર્લ્ડ કલાકાર છે, હમણાં કંઈક શબ્દો ગણવામાં આવ્યો, નો રેપ કંઈક બોલે એમાં ગણવામાં. આ અમારા સપાખરામાં એ સ્પીડમાં એથી વધારે શબ્દો આવે હો. ઓલો વર્લ્ડ રેકોર્ડ હતો, પણ હવે આવે આ સપાખરામાં ઈ તો ખબર પડે કે એક અમુક સેકન્ડમાં કેટલા શબ્દો આવે છે. જો તમને અને એ પાછા જીભ જરાક ઓલું થાય ને તો તાળવે સોટી જાય, ત્રણ અળન આવે ને ત્યાં. જોજો આ યુદ્ધનું વર્ણન, વછરાજ સોલંકી ગાયો માટે યુદ્ધમાં સડે એનું વર્ણન છે. જાજે ખોટા ઘરેણા બધું જે કરતા હોય, વેચતા હોય એની દુકાને જાજે, ત્યાં કિંમત કરાવજે, ત્યાંથી વયો આવે, આવું ત્રણ ચાર ઠેકાણે કરજે. એટલે એને કીધું તે રીતે એને કર્યું. પેલો ગયો પાન માવા બીડીની દુકાને, ત્યાં જઈને કીધું મારે આ વીંટી દેવાની છે, મારે પૈસાની જરૂર. ઓલો આમ જોતો જોતો કે આ સાચી હોય શું હોય ખબર નહીં, બીડી જુડી આવે કે શું કિંમત થઈ બીડી જુડી, એટલે કે નથી દેવી, નીકળી ગયો. ત્યાંથી ગયો ખોટા ઘરેણા વાળા, ત્યાં ખોટા ઘરેણા વાળો જોઈને આમ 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 કરીને કે ખબર નથી પડતી, પણ મારે ક્યાંક વેચાઈ જાય, ઘાટ બહુ સારો છે, 100 રૂપિયા આપું. એટલે કીધું નથી દેવી, નીકળી ગયો. ત્યાંથી ગયો હોની દુકાને, જોયા ભેગા આહા શું હોનું છે, બહુ સરસ. ઈ કે કેટલા? તો 20,000 આવે. નથી દેવી, વયો ગયો. ત્યાંથી ગયો ઝવેરીની દુકાને, આમ જોઈને કે ઓહો 1 લાખનો હીરો, અને હોનાની ખબર નહીં કેટલાનું હોય, પણ 1 લાખનો છે. એટલે કે 1 લાખ આપી દઉં, હોનું સાચું ખોટું મને ખબર નથી. પછી પાછો સાધુ પાસે આવ્યો, શું થયું? એ કે ઓલાએ બીડીને જુડીનું જ કીધું, ઓલાએ તો 100 રૂપિયા, ઓલાએ હોના વાળે 20,000, ઝવેરીએ તો કે 1 લાખ. તો આમાં કોની તારી, તે કીધું ને કે મારી કિંમત ન કરી, આમાં સામેવાળાની કિંમત નક્કી થઈ ગઈ, એની શું કિંમત છે એટલી આપણી કિંમત એ કરી શકે. સામેવાળાની શું કિંમત છે, એનું શું મૂલ છે, એમાં આપણી કોઈ કિંમત ન કરે નહીં. પણ કાપવાની વાત કરતો હતો તો આપણે એક થઈ અને ભારત વર્ષ જ્યારે યુવાનો જાગી અને કામ કરે, નશા ભૂલે, એવા નશા. મને વળી વળીના વાત એટલે કહું છું યાર, ઘણા યુવાનો એવા હોય, આમ બહાદુર હોય, પોતાની જાતને ખુમારી વાળો સમજતો હોય, ક્રાંતિકારી સમજતો હોય, પણ માં એમ માં રોતી હોય, મેં જોયું છે, બાપ કરગરતો હોય, જુવાન બેન રોતી હોય અને દારૂ પીતો હોય, એને કારણે એના બેનનો સંબંધ ન થતો હોય, એવા યુવાનો જોયા છે. અને પછી માં એમ કે બેટા આવું ન કરાય, આમ ગાડી ન હાંકાય, આમ ન પીવાય, આની હારે ઘુમરા ન મરાય, ઘરમાં કાંઈ નથી રહ્યું. ત્યારે જુવાન શું કે ખબર? મારી જિંદગી મારી જિંદગી છે, એમાં દખલગારી ન કરવી. એને મારે એટલું જ કેવું છે, તારી જિંદગી તારી જિંદગી નથી, પેલા તારા મા બાપનું, તારા સમાજનું, ધર્મનું, ના માટીનું ઋણ ચૂકવી દે, પછી તારી જિંદગી તારી જિંદગી છે, એમ તારી ન હોય.
તારા ઉપર ઋણ છે, ધર્મનું, માટીનું, સમાજના ઋણ છે, અને એ ઋણ ન ચૂકવી શકે. અને પીતા હોય, મને કાંઈ બહુ પૈસા હોય ને ઘેરે એની રીતે મોજ કરતા હોય, મને કાંઈ વાંધો નથી, આપણે કાંઈ હું એનો પ્રોત્સાહન નથી આપતો, પણ એ ખેર એના પૈસાનું મોજ કોઈ નડે નહીં તો એનો વાંધો નથી. પણ ઘરમાં દાણા ન હોય, બેનના હબ સંબંધ ન થતા હોય, મા બાપ રોતા કરગરતા હોય, અને ઈ જો નશા કરતો હોય તો એને ઉંદર મારવાની પી જવાય એટલી મને ખબર પડે, એને દારૂ ન પીવાય. બીજું, આવી પરિસ્થિતિ વાળો જો કહેતો હોય હું મરદ છું, હું તો ગમે એ કરું, તો એનાથી મોટો માઈક આંગલો કોઈ નથી. આ હું કહું છું, સાચી વાત એ સહી કહું છું આપ. હા, કુમારી તો નશો તો આ આપણા ક્રાંતિકારીનો જ્યારે લાગી જાય, પણ નશા ઈ જનેતા હોય હાલરડામાં નશા આપ્યા હતા. ઝવેરચંદ મેઘાણી લખે છે, તો ભમાવું ગેલ ચાંદલો ને જીજા બાઈને આવ્યો ઈ બા. આ ભમાવું જો હવે ભમાવું જો ચાંદલો ને જીજા બાઈને આવ્યો બાળ જીજા બાઈને આવ્યો બાલોડાને માદહી સોલે ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતાજી બાઈ.
લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને રેશે નહીં રણ હેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા. શિવાજીને નીંદરો ના આવે, માતાજી બાઈ. હા.